Mehsana જિલ્લાની કડી વિધાનસભા પેટા ચૂંટણીમાં વરસાદી વાતાવરણ વચ્ચે પણ લોકો મતદાન કરી રહ્યા છે. ભારે વરસાદને કારણે ગામડાઓના રસ્તાઓ કાદવ અને કીચડથી ભરાઈ ગયા હોવા છતાં મતદારોમાં લોકશાહીના આ પર્વમાં ભાગ લેવાનો અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કુંડાળ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં લોકો કાદવવાળા રસ્તાઓ પર ચાલી અને મુશ્કેલીઓનો સામનો કરી અને મતદાન મથકો સુધી પહોંચ્યા છે, જે દર્શાવે છે કે તેમની મતદાન પ્રત્યેની નિષ્ઠા કેટલી અડગ છે. આ ચૂંટણીમાં કોંગ્રેસે ગ્રામ્ય વિસ્તારોમાં મતદાનનું પ્રમાણ વધારવા માટે સુઘડ માઇક્રો પ્લાનિંગ કર્યું હતું. માઇક્રો પ્લાનિંગના પરિણામે વરસાદી માહોલ હોવા છતાં ગ્રામ્ય વિસ્તારોમાં મતદાનની ટકાવારીમાં વધારો થવાની આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. રિપોર્ટર તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS Mehsana.